સ્વાગત છે બધાનું Gujrati kitchenમાં મિત્રો. અને આજે આપણે બનાવશું ઘૂઘરી અથવા બાફેલા Chananu sak એ કહેવાય છે, બરાબર. જુઓ, ચણાને છે ને એકદમ રાતે પલાળી અને પછી સીટી મારી દીધી હતી, બરાબર. કુકરમાં એકદમ વ્યવસ્થિત બાફી લીધા છે. જુઓ, ચણા થઈ ગયા ને એકદમ સરસ મસ્ત. પછી છે ને જુઓ, આમાં આદુ, લસણ અને મરચાંની પેસ્ટ કરી લીધી છે, બરાબર. આ ઘૂઘરી એકદમ મસ્ત મજા આવે છે ખાવામાં મિત્રો, તમે જરૂર ટ્રાય કરજો એક વખત. જુઓ, ગરમ તેલ લઈ લીધું છે, બરાબર. એમાં બે પાવડા તેલ નાખી દીધું છે આપણે અને રાઈ ફોડવા નાખી દીધી છે. ઘૂઘરી મારા પપ્પાને તો ઘૂઘરી બહુ જ ભાવે છે. હાલતા બે દી બે દી એમ કે ઘૂઘરી કર, ઘૂઘરી કર. અને આમાં ચણામાં એકદમ ઘોડા જેવી તાકાત હોય છે મિત્રો, તમને તો ખબર જ છે. રેડી, જુઓ હવે આપણે જીરું નાખી દીધું છે. તમે બનાવજો મિત્રો, બહુ સરસ બને છે ઘૂઘરીનું શાક. જુઓ કેમ બાકી આપણી રાઈ ફૂટી જાય એકદમ અસલ, એટલે લીમડાનો વઘાર કરી દેવાનો, બરાબર. મસ્ત લાગે એકદમ આ ચણાનું શાક, બહુ જ સરસ લાગે છે. ને આમાં તાકાત આવે છે, જેને કોઈ નબળા હોય શરીરમાં એના જરૂર ખાવું જોઈએ, બરાબર મિત્રો. જુઓ તમે જોઈ શકો છો, બાફેલા ચણા એકદમ સરસ બફાઈ જાય એટલે જુઓ આદુ મરચાં લસણની પેસ્ટ નાખી, બરાબર, ચણા નાખી દેવાના છે. એમાં હળદર અગાઉથી મારી મમ્મી નાખી દે, નિમક એ અગાઉ નાખી દઈએ, બરાબર. જુઓ વ્યવસ્થિત એકદમ સરસ હલાવી લેવાનું છે, બરાબર. ચટણીને બધુંય નાખી દેવાનું વ્યવસ્થિત. જુઓ એકદમ ચણાની ઘૂઘરી કહે ને આપણે, પહેલાંના જમાનામાં છે ને ઘૂઘરી ને ગુંદી ને બહુ જ ખાતા, હવે એ આ હાવ નીકળી ગયું છે, પણ તમે એકવાર ટ્રાય કરજો ઘરે, બહુ જ સરસ બને છે મિત્રો. બાફેલા ચણા તો છે જ બરાબર, એટલે હવે વઘારવામાં ઝાઝી વાર નહીં લાગે. પાંચ મિનિટ સુધી આમ હલાવી નાખવાનું, બધાય મસાલા એકદમ વ્યવસ્થિત બધાય ચણાને ચોંટી જઈને ભળી જાય આપણું શાક એકદમ સરસ વ્યવસ્થિત હલાવી નાખવાનું, બરાબર. જોવો કેવા સરસ લાગે છે. હવે માથે ધાણા ભાજી નાખીને ગાર્નિશિંગ કરી દેવાનું મિત્રો. અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો.